સંત નિવાસની પાછળ જે જગ્યા છે એ લોકેશન છે અને ત્યાં જનરલી હાથીઓને આપણે હાથીખાનું કહીએ છીએ ને, હાથીઓ બધા ત્યાં બાંધતા હોઈએ છીએ. પર આ વિડીયોમાં જે હાથીને મારતા જે બતાવેલા છે ને, એના ઉપર બહુ આમ વિચાર કરવાની જરૂર છે કે જે દંડો છે ને એ હાવ લગભગ બે અઢી ફૂટનો દંડો છે, એનાથી હાથીને શું થાય? બે કારણ હોઈ શકે. અને વીડિયો બનાવનારે જો ખરેખર હાથીને મારતો હતો તો મંદિરે ઓથોરિટીને આવીને કોઈને જાણ કરવાની જરૂર હતી, પણ એમને એ તસદી લીધી નહીં, વીડિયો બનાવીને જતો રહ્યો. એવું પણ હોઈ શકે કે મહાવતને ભાઈબંધી કરીને આવું વીડિયો, ફેક વીડિયો બનાવીને એને પોપ્યુલારિટી મેળવવા માટે છે ને આ વાયરલ કર્યો હોય. પછી કારણ તે પછી જ્યારે પીઆઈ સાહેબ જ્યારે વાત થઈ એટલે પર્સનલી મેં તપાસ કરાવડાવી કે ભાઈ હાથી કોની છે, તો ત્યાંથી મને અને ખરેખર એ હાથી રાજસ્થાનથી આવેલો છે અને રથયાત્રામાં ભાગ લેવા માટે આવેલો હતો. બે ચાર દિવસ રોકાય પછી નીકળી જાય.